બાપો એટલે મોજ આવીને વરસતા રહેજો બાપલા. જો કે ઘી ઢોળાય તો ઘીસડી માંગશે, અને કાંઈ એવું નથી વાલા કે ગાયોના લાભારે ખૂટિયા ધરાય, ઈ આ મંડળ નથી. તમારે જોવું હોય તો આવજો અમારા વાઘનગર ગામમાં, જો કે અમે કાર્ય કરીએ છીએ વાલા. એટલે દાન દિયો તો મન મૂકીને દેજો, અને ભાગમાં હોય ઈ દેવાય. બાકી મનમાં લાલચ અને લોભ રાખો ને તો લોભીનો માલ ધૂતારા જ ખાય. બારના બાંધો ને તા તેરના તૂટતા જ હોય. અને મનમાં લાલચ રાખવી ની બુરી વાત છે. જો કે ભગવાને આપણને જો સાયકલ આપી હોય ને તો બાજુમાંથી ગાડી વાળો જતો હોય સુમ નારાનો, અને વળી પાછી આપણને લાલચ જાગે, ભગવાને મને જો કે ટુ વ્હીલ આપી હોત તો કેવું સારું હતું. અને વળી ભગવાન પાછો ટુ વ્હીલ પણ આપણને આપી દે. અને બાજુમાંથી ફોર્ચ્યુનર જાતી હોય ચાર બંગડી વાળી, હવે એ તો જૂની થઈ ગઈ, હવે ઘણી બધી નીકળી છે. એટલે બાજુમાંથી ફોર્ચ્યુનર નીકળી હોય ત્યાં આપણો જીવ મોજાય કે અરે રે ભગવાન એને કેવી ગાડી આપી, કેવો સીટ ઉપર બેઠો ને કેવી એસી ની હવા ખાય છે, મને પણ આપી હોત તો કેવું સારું હતું. અને ઈ વળી પાછી કૃષ્ણ પરમાત્માની દયા થઈ જાય ને વળી ભગવાન ઈ પણ આપણને ફોર્ચ્યુનર આપે. અને વળી પાસે આપણા મનમાં લાલચ અને લોભ જાગે કે અરે રે માથે કેવું સુમ નારાનો જાય છે, એ તો બધાને ખબર જ હશે રેમાન. અને વળી પાછું ભગવાન ઈ આપી દે, અને વળી પાછી લાલચ જાગે. જો કે લાલચ અને લોભી ઈ બે નહીં હારા, એટલે છે કે અને ઈ ભગવાન આપી દે ને પછી વળી પાછી મોટી લાલચ જાગે, ત્યાં ભગવાનના ઘરનું આવે ને સુમ્મ નારાનું લીન વયો જાય. એટલે કે જો કે મનમાં લાલચ અને લોભ રાખતા નહીં વાલા, જે દેવાય એટલું ચપટી મુઠ્ઠી પચી પાંચ રૂપિયા આપજો, ભગવાનના કાર્યમાં વાપરજો, એ લેખે ગણા હે. અને જે માતાજીના આપણે દસ મિનિટ લેવાની છે, જો કે માતાજીના કીર્તન છે, ગરબા છે વાલા, કે કોઈ લોકગીત છે વાલા, જે ભાઈને કોઈને ફરમાઈશ આપવી હોય તો પણ આપણે દસ પંદર મિનિટ લેવાની છે. અને એક ભાઈની ફરમાઈશ છે, બે કડીને માન આપીને લઈ લે.
હે અંજની ના જાય હનુમાન, હે દાદા બજરંગે, હે મારો ગાંડો ઘેલો રે હનુમાન, હે દાદા બજરંગે. એને ચડે છે આકડાના થોર, હે દાદા બજરંગે. એ.
ઓ આંખોના પાપણના પલકારા મારા તું, જન્મો જન્મ હું તો તમને રે માંગુ. ઓ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો છે મારા દિલનો રે ધબકારો, તને રે જોઈને મારો હૃદય રાજી થાતો, અરર તને રે જોઈને મારો હૃદય રાજી થાતો.
એ એ યશોપતિ પરદેશીડા તપસીને સામે લાયા. અશોપતિ પરદેશીડા તપસીને સામે લાયા.
એ હા, એ હા.
સિને સામે લાયા મનસા લર દર મે આયા, સિને સામે લાયા મનસા લર દર મે આયા. અશોપતિ પરદેશીડા પક્ષીને સામે લાયા.
એ સિંહ લગાયો મને યાદ સજન કી આઈ.
એ દલડે યાતર ગુજી મને આજ સજન કી આઈ. એ આજ સજન કી આઈ, મુझे પ્રીત સજન કી આઈ. એ યાદ સજન કી આઈ, મુझे પ્રીત સજન કી આઈ. દલડે યાતર ગુજી મુझे આજ સજન કી આઈ.